હલો મિત્રો, જય સીયારામ. તો કેમ છો તમે બધા મજામાં? તો મારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આ બે દિવસના તો વરસાદી માવઠા જેવું વાતાવરણ હતું, ખૂબ સારો વરસાદ પડ્યો. અને હવે આપણે જવાનું છે, થોડીક નુકસાની થઈ છે એટલે હવે આપણે જવું પડશે વાડીએ. એટલે વાડીએ જાય છે, કેરીની નુકસાની ઘણી થઈ, ખરી ગઈ છે, એટલે આપણે એ લેવા જ જઈએ છીએ. કેટલું નુકસાની હું છે વાડીએ એ હું તમને બ્લોકમાં બન્યા રહેજો, બતાવવાનો છું. અને હું મારા પપ્પાના મારા હિતુભાઈ હારે ચા છે, એટલે અમે ત્રણે જઈએ છીએ. ગાડી હાલે પડી આખડી તો છોકરા વાંહે ચા છે, ભલે આવે, હવે જોયું જાય છે કેમ થાય છે એ. તમે એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો, કારણ કે બ્લોક આપણે મોડો ચાલુ કર્યો છે, કારણ કે અચાનક ફોન વાડીએથી આવ્યો એટલે આપણે જવાનું શું છે. હાલો મિત્રો, તો હવે આપણે વાડીએ જતા હતા ને વચ્ચે આપણે આવે છે શેત્રુજી. તો શેત્રુજી આવી ગયા છે. શેત્રુજીની અંદર નવું પાણી એટલે કે નવા નીર આવી ગયા છે, કારણ કે માવઠું હતું અને ઉપરિયામણ વરસાદ પણ વધારે હતો, એટલે અમારે શેત્રુજી પડે ને એટલે શેત્રુજીમાં નવા નીર આવી ગયા છે. તો હું તમને બતાવું તો જો આવી રીતે નવા નીર છે. એટલે શું છે આમાં બધા નવા માછલા, ઓલા માછલા પકડવા વાળા છે, મચ્છી વાળા છે, માછલા પકડે છે આમાં. અને બધા જો નવું પાણી છે એટલે થોડુંક ડોળું હોય. વરસાદ ખૂબ સારો પડ્યો હતો બધે, એકદમ લીલું. હાલો મિત્રો, તો આ લુક જોતા જ તમને ખબર પડી જ ગઈ છે કે હું ક્યાં છું. આવી ગયો છું હવે વાડીએ. અને વાડીએ અત્યારે જો ભેહું બધી બંધાઈ ગઈ છે અને મારા પપ્પા ને હિતુ અને મારા બે નાના ભાઈ છે, કાકાના દીકરા ને એ બધા ગયા છે બગીચામાં. અને મારા કાકા રસકો વાટે છે. અને જો આવી રીતે બધી આ ભેહું બાંધી છે અને હવે આપણે જવું પડશે હવે બગીચા તરફ. હાલો મિત્રો, તો હવે હું તમને મારો બગીચો બતાવું કે જ્યાં કેરીઓ ફૂલ ખરી ગઈ છે અને એ બધી ભેગી કરવાની છે. તો મારા કાકા મને ભાળી ગયા ને તો મને એમ કહે કે રજકો તો અહીંયા વઢાવા લાગ નહીં કે દૂધ ખાવું હોય તો. મારા કાકા રજકો વાટે છે, હું તમને બતાવું કે દૂધ કેટલું તને મીઠું લાગે છે, એ કે તો રજકો વાઢી કે. <laughs> લો, રસકો છે ને કાકા કે મેથી?
હા, રજકો.
રજકો તે. હાલો મિત્રો, તો હવે આપણે બગીચા તરફ આવી ગયા છીએ. અને જો આ રોજડાના બધાએ જો આ રોજડા કાંઈ હક લેતા નથી. અને આ વરસાદની હિસાબે જો આ જો કે આપણે ખેતરમાં તો અત્યારે કાંઈ છે નહીં, જો કે એવું ખાસ કાંઈ નુકસાન નથી, પણ નુકસાની એક કે બગીચાની અંદર જે આપણે કેરી હતી મિત્રો, એ બધી ખરી ગઈ છે. અને એ કેરી જે ખરી જાય ને એ પછી છે ને કંઈ ખાવાની એની મીઠાશ હોય નહીં અને એ પાકે નહીં. અને હું છે અત્યારે બગીચામાં પડી રહેવા દેવી તો આપણે લઈ લઈએ, જે એનું થશે એ જોયું જાય, એવું બધું છે. કારણ કે આ તો કુદરતી આફત કહેવાય. જો કે નુકસાની તો છે જ, પણ આ તો કુદરતી આફત છે એટલે આપણે આનો દોષ કોને દેવાય? કોઈને ન દેવાનો હોય. આપણા ભાગમાં જે હોય એ થાય. હું તમને બતાવું બગીચામાં તો જો અમારે અત્યારે અમારા પપ્પા, હિતુભાઈ અને બે ભાઈ આ બધું ભેગું કરે છે. અને આ છે આપણો બગીચો. હાલો મિત્રો, જો આ કેરીનો આ ઢગલો પડ્યો છે અને રોજ સાંજે આવ્યા હતા અને એને મજા આવી ને એ એને ખાધી છે અને બાકીની પડી છે. જો હું તમને બતાવું,
પાંચ કિલો કેરી
જો આ બધી વેસ્ટ થઈ ગઈ છે અને આ બધી સારી સારી હોય એ લેવાની છે, બાકીની તો જો બધી પડી રહે. પાછા સાંજે રોજ આવશે એ ખાહે, બરાબર ને ખટો? <laughs> જો
ખાઈ ખાઈને ધરાઈ ગયા.
તો મારી વાડી કેવી છે એ તમે એને કોમેન્ટમાં મિત્રો જણાવજો. અને થોડુંક શું છે, જેસીબી આપણે હકાવ્યું હતું અહીંયા, તો હું તમને બતાવું. કારણ કે અહીંયા થોડેક ભેડા અને ઝાડ ને એવું બધું ઘણું બધું આવેલું ને લીમડા ને એવું હતું, એટલે બધું કઢાવીને હકાવીને કઢવી નાખ્યું છે. જો આવી અહીંયા બધું જો આ બધું કાઢી નાખ્યું છે. અને આ હા મેં અમારે શીતળામાની ધાર કહેવાય. જો આ જો આ શીતળામાં છે. સાતમ આઠમ ઉપર અહીંયા અમારે મેળો હોય. અને આ બધું જો અહીંયા પાળા અને ઢોરાની હતું ને એ બધું કઢવી અને બધું ચોખ્ખું કરાવીને બગીચો એકદમ ફર્સ્ટ ક્લાસ ચોખ્ખો કર્યો છે. જો આ કેરીઓના બગીચા છે તૈયાર ઉપર તો બહુ સારું લાગે, તૈયાર ઉપર કેરી ખાવી તો બહુ સારી લાગે, પણ મહેનત એવી થતી હોય ને ભાઈ. આપણે કે જો કે મહેનત નથી કરતા, આપણે તો મારા કાકાની એ બધા હોય અહીંયા, એટલે એ બધા કરે ને આપણે તૈયાર ઉપર આવીને ખાઈ લઈ, પી લઈ, આવું કરીને પાછા વીએ જાય. કેરી હતી મિત્રો બધી વીણાઈ ગઈ છે અને વીણીને આપણે કોથળા ભરી લીધા હતા અને હવે આપણે એ મૂકી આવ્યા છીએ. અડધી પોગી ગઈ છે ઝૂંપડે ને અડધી લઈને જો બધા જાય છે. હું તમને બતાવું જો મારા પપ્પા અને આ બધા હવે હાલ્યા જાય છે.
ઝૂપડે લઈ જવાની છે, કારણ કે અત્યારે આમાં આ જમીનમાં અત્યારે પોષી પડી ગઈ છે, એટલે આમાં ગાડું હાલે એમ નથી, ટ્રેક્ટરે હાલે એમ નથી. એટલે હવે આપણે પોતે ખંભે ચડાવી અને લઈ જવાની છે. અને આ બગીચામાંથી આપણે જેટલી કેરી કેરી વીણાઈ એટલી પડી ગઈ હતી એટલી વીણી લીધી છે. અને હવે આપણે જવું છે ઓલા બગી ઓલા ઝૂંપડે જવાનું છે.
કે આમનો પણ આ અમારો મોકાનો પવન હતો ને એમાં જે ખરી કે આમનો પવન હતો એટલે કેશુભાઈને વધારે કરી, તમારો ઓછી કરી, અમારી એને કરી.
તો ઓલી વખતે કેવું છે, વાવાઝોડું આવ્યું, તમારે બધા આંબામાં ઓછો વાંધો આવ્યો, અમારે બધા આંબા પડી ગયા.
હા, એમ આમનો પવન આવ્યો હતો.
હા, એમ થયું તું.
આજ ફેર આમ ઓછો, આમ વાંધો
આજ આમથી ગયા, આજ આજકાલ આમથી આવ્યું.
શીતળામાં બાજુ એને એને મોકામાં એને આંબા બે જ આંબામાં છે ને બે છે ને ત્રણ નાના નાના, એમાંથી એને પાંચ પાંચ મણ
રાત્રે ઝૂંપડે તો મારા કાકાને એ જ હોય, કારણ કે અહીંયા જનાવરની બીક બહુ છે. એટલે ભેહું માલ ને ઢોર ને બધું બાંધ્યું હોય ને એટલે આપણે ઝૂંપડે તો ફરજિયાત રહેવાનું જ હોય, કારણ કે જનાવરની જગ્યા છે અહીંયા રહેવાની. હું તમને બતાવું કે ત્યાં જનાવર હોય જ અને પાણી પીવા ક્યાં આવે છે અને એ હું તમને બતાવું. તો જો આ જગ્યા છે ને ત્યાં જનાવર હોય. જો આ છે ને ધાર છે, આની અંદર હોય જંગલ, આ જંગલ છે અને એની અંદર જનાવર હોય. અને ત્યાંથી નીચે ઉતરે એટલે સીધા જ આપણી વાડીએ જ અહીંયા પાણી પીવા આવે. ત્યાંથી ઉતરે એટલે સીધા અહીંયા અવેડો છે, અહીંયા પાણી પીવા આવે. અને અહીંયા આપણા ખાટલા ને માલ ને ઢોર ને બધું બાંધ્યો. ઢોર છે ને એ આપણે અંદર અહીંયા ઝૂંપડામાં લઈ લઈએ છીએ અંદર, અને અહીંયા ખાટલા નાખીને બધા સૂતા હોઈએ, કારણ કે જનાવર અહીંયા પાણી પીને વૈયા જાય. જોકે એમ કાંઈ નુકસાન નથી કરતા ક્યારેય, પણ આવી રીતે હોય. આ ભેહું છે ને ભાઈ, વરસાદ પાણી આવે ને એટલે ઝૂંપડાની અંદર લેવાની હોય ને આ ભેહું બધી જો અહીંયા બાંધી જ હોય. તો હવે ભેંસું જો બધી, આ બે આપણે ઢાંઢા છે જો છે ને, પણ આ આપણું ગાડું છે અને આ બધી ભેંસું બાંધી છે આપણે. તો જો આ વરસાદ પાણીની હિસાબે અત્યારે ધાબો કાઢે છે એટલે ભેહું બધી બહાર છે. હમણાં દોવાનો સમય થાય એટલે અંદર લઈ લેશે. આ ભેંસ છે ને બહુ આ સારી લાગે છે, આ મારે છે. આ રસકો લઈને આવે છે ને એટલે જો આ ભાળી ભાળીને કોરાએ થયો.
ભલે હોય તો તારી માં છે.
જો હા એમ કે
ક્યાં વાંધો છે પીવાનો?
જો આ રસકો નાખે છે ભેહુંના માથા, જો રાજી થઈ ગયું ભેહું.
લાઈટ આવી જાય તો પછી અમારે
હા,
એ છે બાપા, જો આ સાણા જગારા કેવા છે, એમ એવો મીઠો હોય દૂધ.
તો આપણે વાડીએ હોય ને વાડીનું ઝૂંપડું હોય એટલે વાડી પ્રમાણે તો ઝૂંપડા હોય, કારણ કે આપણે ખેતું ખેડૂતોને તે કઈ રીતનું બધું પડ્યું હોય, ઝૂંપડું હોય વાડી હોય એટલે ત્યાં તો બધું ઘર જેવું તો ન જ હોય ભાઈ, બરાબર ને? જેમ સારું લાગે એમ બધું પડ્યું હોય વાડી તો એવું બધું હોય. તો હું તમને બતાવું. જો અમારે હિતુભાઈ જો આ કેરીઓ અહીંયા પડ્યું છે, આ બધી ડુંગળી અહીંયા પડી છે. અને મારા કાકા છે ને જો આ ફરજામાંથી દાબો કાઢે છે.
આપણે વાડી બતાવ, ઘરે જ ફરતા હોય.
મને પાછા કહે કે દૂધ કેવું મીઠું લાગે છે. દૂધ બહુ મીઠું લાગે છે.
હા, મીઠું છે ને, પોદળા ઘણું મીઠા છે. જો આ જો આ પોદળા કેવા મીઠા લાગે, એવું દૂધ મીઠું લાગે. તો એ ખબર પડે બાપા દૂધ કેવું મીઠું છે. આ રહ્યો કેવું છે બધું.
તૈયાર ઉપર બહુ સારું લાગે.
હા, અડધો સાણ ખાઈ જાય તો દૂધ ખવાય.
દિવસનું માવઠું પવન ને વાવાઝોડું જેવું હતું કે ને મિત્રો, એટલે છે ને આપણે લાઇટ છે નહીં અહીંયા વાડીએ બે ત્રણ દિવસ થાય, એટલે કુવે પાણી સીસવા જવું પડે છે. તમારા કાકી જાય છે કુવે પાણી ભરવા. આ બેડા લઈને જાય છે કુવે ઠેઠ પાણી ભરશે, કારણ કે પીવાય એવું પાણી હવે છે નહીં અને લાઇટ છે ને એટલે કાંઈ દાર મોટર ચાલુ થાય નહીં. મિત્રો તો હવે આપણે જવાનું છે ઘર તરફ જાય છે. અને જો કેરીઓ બાંધીને બે એકવાર લગડા બાંધીને ટીંગાડી દીધી છે, કારણ કે લગડા બાંધતા આપણને ફાવે નહીં. અમારા નાના ભાઈ કપુભાઈ હતા ને એણે લગડા બાંધી અને લગાવી દીધી છે. અને અમારા હિતુભાઈ વિડીયો બનાવે છે અને મેં ગાડી ચાલુ કરીને થઈ ગયો છું કમ્પ્લીટ તૈયાર. વરસાદ પાણીને આપણે ટાઈમે પહોંચી જવું છે ઘરે, તો બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, જો આ રોડ ઉપર જ આમ જો હાવ એકદમ નજીક છે નીલ ગાય,
I'm sorry.
હંસલા, ઘોડી.
રાજ. હમ.
એકદમ મસ્ત જો રોડ ઉપર બેહી ગયા ફર્સ્ટ ક્લાસ. હાલો મિત્રો, તો હવે આપણે કેરીઓ લઈને આવી ગયા છીએ ઘરે. તો ઘરે નજીક પહોંચતા જ વરસાદી સાટા આવવા મળ્યા હતા, પણ આપણે ટાઈમસર ઘરે પહોંચી ગયા છીએ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આપ સૌને મારા તરફથી જય સિયારામ.